દિલ્હી બ્લાસ્ટના લાઈવ દ્રશ્યો. ધમાકો એટલો જોરદાર કે આસપાસના હાજર લોકો પણ ફફડી ઉઠ્યા. દિલ્હી બોમ્બ વિસ્ફોટનો મૃત્યુઆંક વધીને બાર થયો છે. તેમાં બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે. વીસ ઘાયલોની આ સારવાર ચાલી રહી છે. બે મૃતદેહની ઓળખ પણ થઈ નથી. બાકીના લોકોને ડીએનએ ટેસ્ટિંગ કરવામાં આવશે. સોમવારે સાંજે છ બાવન વાગ્યે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનની ગેટ નંબર એક પાસે એક ચાલતી કારમાં એક શક્તિશાળી વિસ્ફોટ થયો હતો. જે જે સફેદ આઈટેન કારમાં વિસ્ફોટ થયો હતો તેના સીસીટીવી ફૂટેજ મંગળવારે સામે આવ્યા હતા. મેટ્રો સ્ટેશન પાર્કિંગમાં બહાર નીકળતી કારોમાં કાળો મેટ્રો સ્ટેશન પાર્કિંગમાંથી બહાર નીકળતી કારમાં કાળા માસ્ક પહેરેલો એક માણસ જોવા મળ્યો. તેની ઓળખ પુલવામા રહેવાસી ડોક્ટર મોહમ્મદ ઉમર નબી તરીકે થઈ. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ડોક્ટર ઉમેરે વિસ્ફોટ સાથે પોતાને ઉડાવી દીધો હતો. કાશ્મીર પોલીસે ડીએનએ ટેસ્ટિંગ માટે પુલવામા તેની માતા અને બે ભાઈઓની અટકાયત કરી હતી. પોલીસની શરૂઆત તપાસમાં જાણવા મળ્યું છે કે વિસ્ફોટમાં એમોનિયા નાઇટ્રેટ, ફ્યુલ અને ડેટોનેટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ દરમિયાન ભૂટાનની બે દિવસની મુલાકાતે આવેલા પીએમ મોદીએ દિલ્હી વિસ્ફોટમાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી. તેમણે કહ્યું, આખો દેશ દિલ્હી વિસ્ફોટથી પ્રભાવિત પરિવાર સાથે ઊભો છે. ગુનેગારોને બક્ષવામાં આવશે નહીં. દિલ્હી વિસ્ફોટના પગલે ગુજરાતમાં હાઈ એલર્ટ છે. અમદાવાદ, ગાંધીનગર, સુરત, રાજકોટ, વડોદરા સહિતના શહેરોમાં પોલીસનું ચેકિંગ શરૂ છે. Bus station, airport, railway station અને ધાર્મિક સ્થળો જેમ કે સોમનાથ, અંબાજી પર સુરક્ષા વધારવામાં આવી. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વીડિયો પસંદ આવે છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.